તે દોસ્તાર કહા કાય બધા હાજાવી ને બધા હાજા જ રજા બધા જોહાર જય આદિવાસી. દોસ્તાર આપણે વરસાદ આવે પછી બધી જાત જાતની વનસ્પતિ બધી વરસાદ આવે પછી ઊંઘી નીકળે, ઘણા બધા ખબર ના મેરે, પણ મેં ગઈ વરે બી આમને લો આજ પાસે આમનો રંજીત હમણાં હોય હોય છે ને કે વનસ્પતિ હમણાં વિસ્તારમાં તો બધી ગમે ત્યાંથી ખોદી કાઢે. મેં તોડું મને પણ આ જર્ની ને પણ રંજીત ઓલી બધી લઈ આમનો ત્યાં કા ખાય ખબર નારી ભાજી. ખરેખર દોસ્તારી ખાના છે ને બહુ જ હાજી ને એવર બી પાછો મેં તરા પાસે આવી ગયો ના હોદ્યા કરું તાઈ જુલી જડે ઓલી હોદું ને પછી ઘર જઈને બનાવું, પછી તમે બનાવે કહો તે બી દેખાડે, તમે વધારે કાંઈ જાણે છે તો તમે બી આપજા. હમણાં વડાવા છે ને આ મંદિર છે ઓ ફૂલ તોડ્યા કરે તો મેં બી બહુ કહેતો હોદ્યા કરે પણ મારે જન્ને જ ના જાણે છે, પણ માતે રંજીતે ખોદી દીધી એટલે જડી ગયા. તો દોસ્તાર તમે બી બનાવીને ખાજા, ખરેખર બહુ હાજી નારી ભાજી ખાના નોર મહિને લાવે અથવા વીહના આવે તે બી હાજ આવી જાય. આવા હોદું અમુક.
શિવ પુરાણની કથામાં
હા
કથાકાર જન પ્રમાણે ભાજી વાંદરે
હા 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 હા
એ વનસ્પતિ આવે એમ કે જન પ્રમાણે ખાઈ જ લેવાનું નામ.
સાચી વાત સાચી વાત. એ વડાવા ખાઈ ખાઈ કા ને. ચાલ દોસ્તાર આપણે તો હાના જોગે બીજા નહીં પાક્કા ખબર પડી ગઈ. રંજીત આમનો તો રંજીત ના આવતે તો ના મેળ પડતે. આ તો થાય જાય રંજીત હાક આરામથી પાર લાખો. મને એમ ધોઈ કાઢ્યા એ તો બીજો લહેનો રહી ગયો એ રીતના પેલા કાપી કાઢું પછી બનાવતે તો મેં વિડીયો બનાવ દેખાડે એ રીતના કાપી કાઢ્યા એને ને એ છે ને થોડાક દાંડામાં કાઢી લેખા, થોડાક વધારે ઉપરના ભાગે ને એ વધારે જાડાને પાકા ટાઈપ આલે એટલો કાઢી લાખ્યો. એક અમાર લાખી દેખનો એ કાંદો એ રીતના કાપી કાઢવાનો. ઘણા તો બનાવે એટલે ખબર હોય, પણ નાય ખબર હોય ત્યાં આખું તો તે બી બનાવીને ખાય હોય વનસ્પતિ. બરાબર ને દોસ્તાર? કોમેન્ટ કોને ખાસ આપજા દોસ્તાર. ચટણી મિત્રો લાખી દીધી, વિડીયો લેવાનો રહી ગયો.
થોડીક વાર ધીમે તાપે જ રમ દેમ, પછી તું પાછો દેખાડે તૈયાર વી જાય. પછી એકદમ તૈયાર વી ગઈ. એને ખાના મન વિયા કરો હી તૈયાર વગેરે હવે. ખરેખર આંટી ખાવાનો બહુ જ ફાયદો. દોસ્તાર જે જે જાણે છે ને જ્યાં ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરી નાખજા, જેથી વધારે આપણે દોસ્તારા બધા માહિતી જાય ને એ પણ ખાય આવી વસ્તુ આપણી વનસ્પતિ. ખરેખર આની બહુ જરૂર. આવનારા દિવસોમાં તો ખબર ના હોય કલાક ખાઈને કહા, પણ ધીમે ધીમે આપણે જાળવણી રાખવાની જરૂર આય આની. ખરેખર દોસ્તા બહુ જ મસ્ત લાગે. હા, ખરેખર મેં તો તુમ આખા તમે બી બનાવીને ખાજે. આપણે આજુબાજુ કાંઈ બી હોય જગ્યા ત્યાં નારી ભાજી જોડે જ. હંમેશા એક વસ્તુ યાદ રાખજા, ખાતરી કરીને ખાના. કોઈ દૂરી વનસ્પતિ તમે ખાઈ જાય ત્યાંથી નુકસાન ના આવે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજા. વનસ્પતિ ખરેખર ઘણી બધી હોય છે, આપણે ખાવાની ખૂબ જરૂર આવે. સિઝન સિઝન વસ્તુ દરેક આપણે ખામ જોઈએ. આજનો વિડીયો કહો લાગનો કોમેન્ટ કરી નાખજો. જોહાર, જય આદિવાસી.